હલો, નમસ્કાર. ફરી આપનું એચકે દિલસેમાં સ્વાગત છે. ગઈકાલે બહુ સરસ મજાના સમાચાર મળ્યા કે બે હજાર ત્રેવીસની સાલના ગુજરાત રાજ્ય સરકારના શ્રેષ્ઠ ચલચિત્રના પારિતોષિક અનાઉન્સ થયા. દરેકે દરેક વિજેતા કલાકાર, કસબી, સર્જક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ અભિનંદન. આવીને આવી સફળતા, આવીને આવી સફળ કૃતિઓ સાથે તમે મેળવતા રહો તેવી ઈશ્વરને પ્રાર્થના. ખરેખર હૃદયથી એમના માટે ખૂબ આનંદ છે મારા હૃદયમાં. પણ આવા આવા જ્યારે એનાઉન્સમેન્ટ થાય છે ત્યારે અમુક પ્રશ્નો પાછળ મૂકતા જાય છે. અમુક લોકો બોલવાનું નથી યોગ્ય માનતા, પણ હું હંમેશા મુખી રહ્યો છું એટલે આ વખતે પણ ચૂપ બેસાય એમ નથી. શ્રેષ્ઠતમ પારિતોષિકો જે મળ્યા છે એમના માટે કોઈ કમ્પ્લેન્ટ જ નથી, એમને તો શુભકામનાઓ મેં સૌથી પહેલા આપી જ દીધી છે. પણ થોડા વખતથી જોવામાં આવી રહ્યું છે કે ઘણી બધી શ્રેષ્ઠ કૃતિઓને અવગણવામાં આવે છે. હું દાખલો આપું કે આ વર્ષે મારી એક બહુ સુંદર કૃતિ મારા સર્જક દ્વારા બનાવેલી, હું એમાં એક કલાકાર તરીકે કામ કરી રહ્યો હતો, આગંતુક નામની ફિલ્મ. સુંદર જુદો વિષય, સુંદર લોકેશનની ઉપર બહુ ટેકનિકલી સુંદર રીતે એક્ઝિક્યુટ કરેલી ફિલ્મ, શ્રેષ્ઠ પરફોર્મન્સ સાથેની ફિલ્મ, એને એક પણ કેટેગરીમાં મૂલવવામાં ના આવી, ક્યાંય કન્સિડરેટ પણ ના કરવામાં આવી. આવી જ એક ફરિયાદ થોડાક વર્ષો પહેલા મારી ચિત્કાર નામની ફિલ્મ સાથે પણ થઈ હતી કે વિશ્વ આખામાં જે સબ્જેક્ટ વર્ષોથી આટલો બધો વખણાયો છે, દરેકે દરેક ગુજરાતીઓ સુધી ખબર છે અને અદ્ભુત પરફોર્મન્સીસ સાથેની એ ફિલ્મ પણ એક નવો જ પ્રયોગ હતી વિષયની દ્રષ્ટિએ, એને પણ એ વર્ષના શ્રેષ્ઠતમની કેટેગરીમાં ક્યાંય કોઈ પણ વિભાગમાં કન્સિડર નહોતી કરવામાં આવી. ત્યારે અમુક પ્રશ્નો એ નિર્ણયો લેનાર નિર્ણાયક ગણ મિત્રો, જેને આપણે જ્યુરી મેમ્બર્સ કહે છે, સદભાગ્ય દુર્ભાગ્ય અમુક મિત્રો જ છે એમાં પણ પારદર્શકતા નથી દેખાતી. ક્યાંક વહાલા દવલાની નીતિ તો ચોક્કસપણે છે જ. વર્ષોની તપશ્ચર્યા બાદ તમે નવા નવા પ્રયોગો કરવા માટે જીવન આખું રેડી દો. આટલી કારમી મહેનત કર્યા પછી જ્યારે બીજા બધા એવોર્ડ્સની તો વાત ઠીક છે, તો બધા સ્નેહ સંમેલન છે, પણ રાજ્ય સરકારના આટલા સુંદર એવોર્ડ ફંક્શનમાં જ્યાં તમારી કલાની કે તમારી મહેનતની કદર થતી હોય ત્યાં આ પ્રકારની ઘટનાઓ જ્યારે બને ત્યારે મન જરાક ખાટું થતું હોય છે. હજુ ફરી એક કહું છું કે વિજેતાઓ માટે કોઈ ફરિયાદ નથી, એમના માટે અભિનંદન, અભિનંદન અને અભિનંદન. પણ આ મુલવણી કરનાર બુદ્ધિજીવી અમુક જે જ્યુરી મેમ્બર્સ છે એમની ટ્રાન્સપરન્સીની ઉપર મને શંકા છે. એમના આ જે યોગ્ય મને આ નિર્ણયો નથી લાગી રહ્યા. દર વર્ષે અમુક અમુક બાબતો એવી બનતી હોય છે જે જે નામો જોડાયેલા છે જ્યુરી મેમ્બર્સમાં, એ લોકોએ ક્યાંક વિચારવાની જરૂર છે કે આવું જે થઈ રહ્યું છે એ કેટલું યોગ્ય છે. બીજો એક પ્રશ્ન કે આવો જ સુંદર સમાચાર ગયા અઠવાડિયે આપણને મળ્યા કે વશ નામની આપણી ગુજરાતી ફિલ્મને નેશનલ એવોર્ડની કેટેગરીમાં બેસ્ટ ફિલ્મ તરીકે એનાઉન્સ કરવામાં આવી અને આટલું સુંદર આપણે એવોર્ડ મેળવી ચૂક્યા આપણી ફિલ્મ માટે. આગળ પણ ઘણી બધી સુંદર ફિલ્મોએ નેશનલ એવોર્ડ મેળવી લીધા છે આપણે ત્યાં ગુજરાતીમાં. પણ એક પ્રશ્ન મને સતત થાય છે, રાજ્ય સરકારની આટલી સુંદર યોજનામાં નિયમો બનાવનાર વ્યક્તિઓ જૂના નિયમોને ક્યારે બદલશે? એ સર્ટિફિકેશનના કારણે આટલી સુંદર કૃતિઓ રાજ્ય સરકારના પારિતોષિક માટે અપ્લાય ના કરી શકાય કે એને કન્સિડર ન કરવામાં આવે એવા જરસુ જેવા નિયમો બદલવાનો આ સમય નથી આવ્યો? કેટલી મોટી ભૂલ કરી રહ્યા છે આપણે, જેને સ્ટેટ સેન્ટ્રલ ગવર્મેન્ટ નેશનલ લેવલની ઉપર કન્સિડર કરે અને બેસ્ટ ફિલ્મ તરીકે ઘોષિત કરે એ ફિલ્મ રાજ્ય સરકારના એવોર્ડ ફંક્શન્સમાં સામેલ જ ના થઈ શકે. કેટલી કમાલની વાત છે સાહેબ. આ નિયમો બનાવનાર એ વ્યક્તિઓને પણ એક નાનકડી અરજ છે નાનકડા કલાકાર તરીકે કે જરાક એ નિયમોને જરા ફરી પાછા સુધારો. વર્ષો પહેલા કોઈકે કાચી સમજણ સાથે બનાવેલા નિયમો, હું સબસિડીઝના માટે નથી કહી રહ્યો, હું એ પ્રોત્સાહનના માટે કહી રહ્યો છું કે તમારા જ રાજ્યમાં તમારી જ ભાષાની બનેલી શ્રેષ્ઠતમ ફિલ્મને તમે યોગ્ય જ નથી ગણતા એ પારિતોષિકમાં સામેલ થવા માટે, એ કોમ્પિટિશનમાં સામેલ થવા માટે કે એની મૂલવણી માટેમાં સામેલ થવા માટે, એ કેટલું યોગ્ય છે? સો મારી એક નાનકડી વિનંતી છે એક મિત્ર તરીકે, એક કલાકાર મિત્ર તરીકે કે સિનિયર કલાકાર મિત્ર તરીકે, કે જ્યારે આ પ્રકારના પ્રયોગો થતા હોય છે ત્યારે જ્યુરી મેમ્બર્સમાં બેસેલા મારા બધા મિત્રોને એક જ વિનંતી કે આ પ્રકારની વહાલા દવલાની નીતિ તમે ના કરો. જે યોગ્ય છે એ યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય પારિતોષિક મળવું ખૂબ જરૂરી છે. જરાક વિચાર કરજો, અંતરાત્મા તમારો કહેશે કે વાત તો મારી સાચી છે. મળી ફરી એકવાર વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામનાઓ અને ભવિષ્યમાં ખૂબ ઉજ્જવળ સફળતા પામો તેવી પ્રાર્થના સાથે બાબાઈ, hkdilse.